મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત કરી દઈએ. આજે તો બપોરે દિવસની શરૂઆત કરી છે, એટલે થોડું લેટ લેટ શરૂઆત કરી છે, પણ <laughs> લેટ શરૂઆત કરી તે બદલ માફ કરી દેજો. અને આપણે કામ કરવાનું તો કરી દીધું છે બધું. રોજ એકના એક ડાયલોગ બોલું છું હું. કામ તો કરી લીધું છે અને હવે રસોઈ કરવાની એ ચાલુ છે એક બાજુ. જો રસોઈ મમ્મી મગને ભાતને બધું બાફી મૂકી દીધું છે, હવે વઘાર કરવાનો બાકી છે, તે વઘાર કરી દઈએ. અને હજુ તો રસોઈ કરીને તો પાછું આજે કાલે લગ્નમાં જવાનું છે, એટલે થેલાને એવું બધું પેક કરવાનું છે પાછું. અને પાછું મહેંદીને એવું પાડવાનું છે મારા હાથે. તે વડે એકતાને બોલાવી છે, તે એકતા વડે મહેંદી પાડી આવશે મને. એટલે હવે પહેલાં ફટફટ રોધી દઈએ, ખાઈ લઈએ, કામ કરી લઈએ અને પછી મેદીને એવું પાડીએ. પહેલાં થેલાને એવું બધું પેક કરવાનું છે કરી દઈએ, પછી મેદીને એવું પાડીએ. અને હજુ તો પાછું રાતે રોધવાનું ને એ બધું ને, એટલે બપોરની વેળા પાડી દઈએ ઘડીક, કલાક 2 કલાક, એટલે જેવી આવે એવી ખરી, પણ મેદી પાડી દેવાની છે. હવે એકતાને બોલાવી. પેલી બધી કેટલી બધી કોગેલો બોલી. આ બધી કોગેલો શીખર કોક હશે એટલે બોલતી લાગી હો. હવે જોઈએ આપણે શું છે. જો કેટલી કોગેલો છે બધી ઉડવા માંડી. હવે નેચે શું છે જોઈએ હો. હોય તો કોઈ હા નહીં. આગળ બોલવા માંડી મારા. હવે આગળ હશે કોક. કોઈ બોલવા માંડી બધી આગળ. બિલાડી કોક હશે ગમે ત્યાં હોય તો ખબર નહીં. ઉડી જાય બધી. કોગેલો બોલ્યા જ કરીએ તો બિલાડી ફરતી હોય ને તો એ બોલતી હોય છે. કોઈ એવું જાનવર એવું નહીં કે હા કે એવું કોઈક આવે તો બોલતી હોય, પણ બિલાડી આવે ને તો એ બધી કોગેલો ભેગી થઈને બોલતી જ હોય છે. હેડો, રસોઈ કરવાની તો અડધી કરી છે ને અડધી બાકી છે, તે કરી દઈએ. રસોઈ આપણી થઈ જઈ, બાજરીના રોટલા કરી દીધા છે બે. મગનું શાક ચડાવશે થોડું, વઘાર કરે એટલે ચડાવવું પડે. ને આ બાજુ જો કચુંબરને બધું તૈયાર કરી દીધું છે. અને અહીંયા હું શું બધું તૈયાર કરીને ઊભી રહી છું બધું. હવે આવી ખાવાવાળા આવી તાણે ખબર. ચલો હેડો, મારે થેલાને એવું પેક કરવું છે તે કરી દઈએ. સાહેબ ખાવા આવી ગયા અને એકતા બેને આવી ગઈ ઊંઘાડવા ભાઈનો. જો ભાઈ ઊંઘી ગયો.
એકતા બેન એક બાજુ પંખો ચાલુ કરીને એક બાજુ ઓઢાડી ઓઢીને ઊંઘે, બોલો, ગરમ દુશ્યો. અને સાહેબ ખાવા બેઠે. બધાએ ખાતા ખાતા મોબાઈલ જોવાનું, બોલો. બોલો, આ માણસનો મુખ વિડીયો ઉતારવા આવી અને એ એનો મોબાઈલ ચાલુ કરીને બેસી ગયા. આવું આવું કોમકજ છે આ. હા,
ગઈપણમાં એવું થાય.
ગળપણમાં એવું થાય પાછા એમ કહી, બોલો. હવે મારું કેવું એરાય મને કોઈ મારા ગળપણમાં એવું થાય.
જો
ભાઈ, ખોરાક તો તમે જોઈ શકો છો કેવો છે એવાનો ખોરાક તો. જો, પેલું સલાડ ખાવાનું,
જો પેલા સલાડ, હલ્દી લીલી હળદરની કટકી, પછી મગ ભાતનો રોટલો, છેલ્લે છાશ. બધું આ લાડવો હ.
બાબુ કાકાના ઘરનો એક લાડવો આવેલો,
બાબુ કાકા જાતરનો એ ખાવાનો.
બાબુ કાકાના ઘરનો એક લાડવો.
હા, કેટલા હતા બધા હું ખાઈ ગયો.
અને આર્ય મરચું નહીં લેવું?
લેવા મરચું તો રહી ગયું યાર. આ પેલો વઢવાણી મરચો એ આપેલો
મરચું અથાણું કયો બને મરચો?
મરચો તો મસ્ત.
મમ્મી મારા હાથે થારો જ બની.
હા, તું જાતે જા બોલે, મને બોલવા તારા હાથે હારો બને. જાતે જાતે હું વખાણ કરું.
જાતે જાતે કે વખોણ કરી. હું દર વર્ષે નહીં બનાવતી પણ
હા, જાતે જાતે તું બનાવી, પણ જાતે જાતે તારે વખાણ કરવાનો. આ મગની ખાલી તપેલી મૂકી દે લે.
આ જોજે પાછા કેટલું મને એ કરી.
ચલો એ આ
હું મારે જાતે જાતે વખોણ કરું છું તેવું હતો.
ના કરાય.
તમને ઈર્ષા થઈ હોય, ઈર્ષા થઈ, ઈર્ષા થઈ ને?
બોલા બોલો, જાતે જાતે વખાણ ના કરાય.
ના ના હો, ખાલી કહું લે. ઓમ દર વર્ષે બનાવું જ છું ને, હું નહીં બનાવતી કેડ દર વર્ષે નહીં બનાવતી. આ વર્ષે કહું છું કે નવાઈ ન બનાવે.
જો આ વઢવાણી મરચો,
મરચો બતાવી પાસે
લીલી હળદર.
લીલી હળદરમાં નાખ્યો નહીં, લીંબુ અને મીઠું ને બધું. સારું સારું ખાઈ.
શિયાળો શિયાળો આ બધું ખાઓ તો આખું વરસ શક્તિ ચાલે.
હા હા, આપણો ગુણ બાંધવાનો હોય ને.
જોઈએ.
હજુ તો કે ગુણનું તો જોઈએ. હેડો, કશો વાંધો નહીં. હેડો ખાઈ લો ભાઈ, હું વાસણો ઘસી દઉં. મારી મહેંદી પાડવાની બાકી હજુ તો. હું ચાલો મહેંદીને એવું પાડે.
મહેંદી પાડ નથી.
હજુ તો જો કપડો હું કોઈ બહાર ખોલ્યા
કપડો તો મહેંદી પાડવા કપડો હું નહીં.
પછી લયે હું ચાણ અને પેલું દેજ પાથરી હે. આ રૂમમાં ત્યાં દેજ પાથરીને મૂક્યો લગ્નમાં લઈ જવા માટે. બધું દેજ પાથર્યું છે. આ મારું બધું, પેલી બે હાડીઓ ને આ મારા ડ્રેસ ને આ દક્ષુનો ને સાહેબનો ને બધોનો સીન. હજુ તો સાહેબનો તો તિજોરીમાંથી કાઢવાનો બીજો. સાહેબ ખાવા બેઠે.
જુઓ, મહેંદી પાડી દીધી મારા હાથે, બીજા હાથે પાડી છે. અરે જો, એકતા મહેંદી પાડીને જતી રહી. મહેંદી તો કોઈ બહુ આવી નહીં જોવે એવી. જો વિક્સ બોમ્બ લગાવ્યો છે, પણ જોવે એવી આવી નહીં કોઈ. હજુ તો આજ નહીં આવે, કાલ કાલ કાળી થશે, આજ નહીં થાય. જો આ મહેંદી પાડી દીધી અમારી એકતાબેન બ્યુટી પાર્લરવાળા આવ્યો તો એકતાબેનને પાડી આલી છે મને મહેંદી. પણ હવે જો બોમ્બ લગાવી દીધો છે, પણ આસી આસી જાય છે હજુ તો. હજુ ધોઈ નહીં મી, રસોઈ તો કરવાની છે પણ ધોઈ નહીં મી. અને થેલા પણ પેક કરી લીધા મી. જુઓ, થેલા પેક કરી દીધા. આ દક્ષુનું અને આ મારું સાહેબનું બેનું છે અને આ એકતાનું એનું હતું ને, એકતા લઈ જશે હમણાં. અને કાલ સવારે પહેરવાનો હશે ને એ બધો કપડો છે. બધું કમ્પ્લીટ તો કરી દીધું, પણ કોક આવી લાગે છે મારા ઘેર, જે આવ્યું હોય આવશે અંદર. એટલે બધું તૈયાર કરી દીધું ને હવે એકતા બેન એનો લઈ જશે અને હું મારા થેલા ભરી દીધા છે બધા. હવે રસોઈ તો કરવાની છે, પણ મહેંદી પલાળું કે ના પલાળું એ વિચારું. જો પલાળીને આવશે નહીં તો એવું થાય છે, એટલે પલાળું કે ના પલાળું એવો વિચાર કરીશું, પણ રસોઈ તો કરવી જ પડશે. 7 વાગી જશે એટલે ફટફટ હાથ ધોઈને પછી રસોઈ કરી લઈએ. ચલો હેડો, વિડીયોને આટલા જ એન્ડ કરી દઈએ. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.